એક્સ એમએલએ પોપટલાલ સોરઠિયા કેસમાં સજા માફી રદ થતા રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજા હાલમાં જૂનાગઢની જેલમાં બંધ છે. સાથે જ તેમનું નામ અમિત ખૂંટ કેસમાં પણ જોડાયેલું છે, પરંતુ હવે જેલમાં તેમની મુશ્કેલીઓ વધી શકે છે, કેમ કે અમિત ખૂંટના ભાઈ મનીષ ખૂંટે એક પત્ર ગુજરાત હાઈકોર્ટના જજ એસડી સુથાર અને ગૃહમંત્રી હર્ષ સંઘવીને લખ્યો છે, જેમાં તેમના દ્વારા માંગણી કરવામાં આવી છે કે જૂનાગઢ જેલમાંથી પાકા કામના કેદી અનિરુદ્ધસિંહ જાડેજાની બીજી જેલમાં ટ્રાન્સફર કરવામાં આવે. સાથે જૂનાગઢના જેલર પર પણ સાંઠગાંઠના આક્ષેપો કરવામાં આવ્યા છે. તો આવો જાણીએ શું છે આખી ઘટના. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. જૂનાગઢ જેલમાં બંધ અનિરુદ્ધસિંહ જાડેજાનું નામ અમિત ખૂંટ આપઘાત કેસમાં પણ સંકળાયેલું છે. તો હવે અમિત ખૂંટના ભાઈ મનીષ ખૂંટ દ્વારા એક પત્ર જૂનાગઢ રેન્જ આઈજી, ગૃહમંત્રી હર્ષ સંઘવી અને ગુજરાત હાઈકોર્ટના જજ એસડી સુથારને લખવામાં આવ્યો છે, જેમાં મનીષ ખૂંટ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે કે જૂનાગઢ જેલમાં અનિરુદ્ધસિંહ જાડેજાને જે સગવડતા આપવામાં આવી રહી છે તે બંધ કરવામાં આવે, સાથે જ અન્ય જેલની અંદર તેમને ટ્રાન્સફર કરવામાં આવે. અનિરુદ્ધસિંહ જાડેજાની જૂનાગઢ જેલના અધિક્ષક દીપક ગોહિલ સાથે સાંઠગાંઠ છે. આપને જણાવી દઈએ દર્શક મિત્રો કે મનીષ ખૂંટ દ્વારા આવી અરજી બીજી વખત કરવામાં આવી છે. પહેલી વખત જ્યારે અરજી કરવામાં આવી ત્યારે પોલીસ સ્ક્વોડે જૂનાગઢ જેલની ઓચિંતી મુલાકાત લેતા તેમને જેલમાંથી બે ફોન મળી આવ્યા હતા, જેને પછી એફએસએલમાં મોકલવામાં આવ્યા હતા. તો હવે ફરી એકવાર મનીષ ખૂંટ દ્વારા અરજી કરવામાં આવી છે અને આ અરજી ત્રણ પાનાની છે. મનીષ ખૂંટે એ પણ આ અરજીમાં ઘટસ્ફોટ કર્યો છે કે અનિરુદ્ધસિંહ જાડેજા ગેરકાયદેસર રીતે જેલમાં ફોનનો ઉપયોગ કરી રહ્યા છે. આ કારણથી અમારા પરિવાર પર ગમે ત્યારે કંઈ પણ થઈ શકે છે. અનિરુદ્ધસિંહ જાડેજાની જ્યાં પણ ટ્રાન્સફર ત્યાં થાય ત્યાં તેમને હાઈ સિક્યોરિટીની વચ્ચે રાખવામાં આવે અને સીસીટીવીના તાબામાં રાખવામાં આવે, જે કારણે કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ના થાય. આ ઉપરાંત અનિરુદ્ધસિંહ જાડેજાનો જેલ રેકોર્ડ ખૂબ જ શંકાસ્પદ રહ્યો છે. આમ હવે અનિરુદ્ધસિંહ જાડેજાની મુશ્કેલીઓમાં વધારો થઈ શકે છે. આપને એ પણ જણાવી દઈએ કે અનિરુદ્ધસિંહ જાડેજાની સજા માફી ગુજરાત હાઈકોર્ટ દ્વારા એક્સ એમએલએ પોપટલાલ સોરઠિયાના કેસમાં રદ કરવામાં આવી હતી અને આ પછી અનિરુદ્ધસિંહ જાડેજાએ ગુજરાત હાઈકોર્ટના ચુકાદાની સામે સુપ્રીમ કોર્ટમાં પણ અરજી કરી હતી, પરંતુ સુપ્રીમ કોર્ટે અનિરુદ્ધસિંહની અરજી ફગાવી દીધી હતી અને અનિરુદ્ધસિંહ જાડેજાનું નામ અમિત ખૂંટ આપઘાત કેસમાં પણ સંકળાયેલું છે. ગયા મહિને ગોંડલ કોર્ટ દ્વારા તેમના ત્રણ દિવસના જે રિમાન્ડ છે તે પણ મંજૂર કરવામાં આવ્યા છે. તો હવે મનીષ ખૂંટ દ્વારા આ એક પત્ર લખીને ખૂબ મોટો ઘટસ્ફોટ કરવામાં આવ્યો છે અને જૂનાગઢના જેલર પર ખૂબ મોટા આક્ષેપો કરવામાં આવ્યા છે અનિરુદ્ધસિંહ જાડેજા સાથેની સાંઠગાંઠના, અને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે અનિરુદ્ધસિંહ જાડેજા જેલમાં સગવડો ભોગવી રહ્યા છે, તેમને ફોન આપવામાં આવી રહ્યો છે ને તેના થકી જ તેઓ પોતાની ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અંજામ આપી રહ્યા છે, માટે તેમના પરિવારને જોખમ છે. અને હવે અનિરુદ્ધસિંહ જાડેજાની જુનાગઢ જેલમાંથી બીજી જેલમાં ટ્રાન્સફર કરવામાં આવે, તેમના હાઈ સિક્યુરિટીની વચ્ચે અને સીસીટીવીના તાબામાં રાખવામાં આવે, જેનાથી તેમના પરિવાર પર કોઈ ખતરો ના રહે. તો હવે જોવાનું દર્શક મિત્રો એ છે કે આ અરજીની અસર શું થાય છે. એ પણ જોવાનું એ છે કે ગૃહમંત્રી હર્ષ સંઘવી કે પછી ગુજરાત હાઈકોર્ટના જજ એચડી સુથાર તેને ધ્યાન પર લે છે કે કેમ. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.